કાંઈ બૂટ બૂટ દેખાય છે. હા, પેલો ફોન તો કરવા દે મને. તાણ હેલો, જય માતા, જય માતાજી. હા હા, પછી હું કહું છું, વાર ઘોડો ચાલુ થયો છે, વાર છે એમ કા? હા હા, તાણે બે જણા આવીએ તાણ. ઓ વાહ, સારું. હા હા, હેડો. હજી વાર ઘોડો ચાલુ થયો નહીં. કોનું લેજો હારું? હા, તકોજી કમ્પ્લીટ છે પાછા આપણે. હા, એ ઉપર તારા અહીંયા. હા, શું ભજન મૂક્યું છે? હેલો.
હાલો.
એ તલોજી બોલું, તખાજી.
હા, બોલો.
અરે, આ લગનમાં જવાનું છે, આવો છો?
જાઓ જાઓ, આપણે તૈયાર જ છીએ, મોડું ના પણ ચોકન જવાનું છે?
હા? અરે, આ એક હગાની લગન છે, તે ખાલી આવવાનો. એમ કરો, તમે મારા ઘેર આવી જાઓ તૈયાર થઈ.
હા. એ હારું.
હા.
એ હારું.
હા.
યા, ચાલા જે ઘેર તો બોલા, ઘેર તો કોઈ દેખાતું નહીં. મૂકી કે મૂકી કોઈ દેખાતો જ નહીં. ચાલાજી, એ મૂકી.
હા.
અલ્યા, આવો કે યાર.
અલ્યા, તારે રજા
તારે ફોન કરી કરી હંતાઈ તો થઈ યાર, ઉધાર તો હે.
અરે, હું ખાવા બેઠો તો યાર.
હું ખાવા તો લગનમાં ખાવા નહીં.
અરે, વરઘોડો તો પાછું જમણ મારો છે.
એવું છે?
ઓવા.
ખાઈ મને આવવાનું છે કે આપણે?
યાર, તમે તો હાલા ફૂલ જેવા થઈ આયા છો ને.
તાને આ તો ના, એથી બેથી મારી હા.
હા, પણ હું કહું છું, આ સાદર અસલ છે.
આ દાદા તો ચાલે છે.
પણ તે એ મૂકી જેવા લાગતા નહીં, લાવજો.
અરે પણ અને પણ મારે શું કરવા પાછે તાને મારે એમ ના મેકાય.
અમારે શું ભાઈ યાર? હા. તણે હા, અલ્યા.
ઓમ મેકાય. આ તો ઓમ મેકાય.
હા, હા.
પણ મને હાલ દેવી પાછા.
કહેતા નહીં યાર.
હા, શું છે?
તમે.
સારું.
હો.
આ દાદા છે ને કિંમતી ખજાનો છે અમારો.
પણ કોઈ કહેતા ના યાર.
સારું.
હા, હેડો.
ચાલો. હા, સારી છે, પણ ઓય વાર ઘોડાની ઠીક વાત છે યાર, પણ આ
અરે, ભર ઘોડામાં પછી જમણવારું ચાલુ થાય છે યાર.
એ વાત સાચી.
તાણે.
તાને ભાઈ.
હા.
હો મુકે.
હા, રામ રામ.
અમે જે લગનમાં ચાદરમાં આવી છે.
લગનમાં તો છે?
હા, વાહ, ચાદરમાં આવી છે.
સાદર તમારી છે?
હા, વાહ.
અરે, આ ગોમના આગેવાન કી સાતો કી મારા સાદર મારી છે.
ના યાર, તો કયો યાર?
કે આવું છે બધું?
અરે, કયો એ તો યાર?
હે?
કયો? આ તો હું સન્માનમાં જોતો, મને સન્માન કરવા બોલાયો તો કે
એ વાત સાચી છે, પણ આ તો કિસ મારી છે ને સાદર.
શિયા થાળ મને ચાચા તઈ?
યાર, તમને નહીં ખબર યાર. આ તો મને હું કીધું ગોમનો એટલે બોલાયો તો યાર મને.
ચાદરમાં આવી છે ને યાર, હું જલ્દી થઈ જશો યાર.
અરે બંધ.
યાર, તમે ગોમના મુખી થઈને કિસ સાદર મારી છે, પછી શું આપણું કાઢવા બેઠા સારે?
એ તો કહેવાય યાર. કયો સમજો કે તમે?
હા, મેં જે લગનમાં.
લગનમાં તો છો કે?
ચાદરમાં આવી છે.
ઉંમર થઈ છે, ખબર નહીં તમને.
ચાલો લે હજુ યાર તમે.
મને લાગે જૂઠું બોલવા નાખ્યું છો અને.
તાણે લે હેડો, અમે જ્યાં મોડ થાય છે.
હાર, હાર, હાર.
લેડો.
આજો આજો હા.
અરે, મુખીએ ખરો સિક્કો લઈને હંગાજ નીકળ્યા છે. પેલો કે છે સાદર મારી છે ને મુખીને આપણું કાઢવા બેઠેલો છે પેલો, એ મને લાગે છે.
યાર, ગાડી લઈને.
કહેવાનું હોય તો કે યાર, મને તો થાક લાગે છે યાર.
અરે આ યાર, આ ચોકડી જઈને મળી જાય કોઈ ગાડી.
હા, તમારી વાત સાચી, પણ અહીંયા જાજુ છે. હું છે?
અને હું કહું છું, હા, તમે ગીર પગાર તમારે આબરૂ કાઢી છે.
હા. હા, તે સમજે.
આમ બીજું કોઈ મળે તો કાઢતા ના. આપે લગ્નમાં જઈએ છે અને સાદર તમારી નહીં, મારી છે.
પણ કાઢી દે છે ને તમારી યાર, કાઢી બધા મગજ ને ધન ત્યાં જવાનું મને.
અરે તકાજી, સમજો, સાદર તો તમારી જ છે, પણ કહેવાનું છે કે મુખીની સાદર છે.
હું છે? હું છે? પણ અરે પણ કહેવાનું તો પણ કઈ રીતના કહેવાનું છે એમ તો કહેવા મને.
અરે યાર, એમ કહેવાનું છે, કોઈ મળે તો અમે જઈએ છે લગ્નમાં અને સાદર મૂકીની છે એમ ના કહેવાનું કે મારી છે.
હે હે, એવું કહેવાનું. સારું છે, તમારી છે. હેલો, એમ રાખો.
હા હા
તમે જે લગનમાં આ તમારી છે. હા હા, સારું સારું.
હા, એમ હો, આમ આબરૂ ના કાઢતી ગયા તાને.
ના કાઢું, ના કાઢું. સારું દેવા છે એમ છે તાને હું.
હા, તમે તો યાર બધું કહી. અરે આમ છોકરી આ માવા થઈ છે.
આ તો થાક લાગે યાર મને. હજી કેટલી વાર છે ભાઈ
અરે
આ મારી.
જવા તો?
ઓહો, મુખી,
હા,
હા, હું છે?
આ શું ઉપરા તે
રામ રામ.
અમે જે લગનમાં ચાદરમાં નહીં.
હા,
સમજો
અમે જે લગનમાં ચાદરમાં નહીં.
એ
એવું છે?
તાને
યાર બકાજી,
અલ્યા મુખી, આ ચમ કીધું તે ચમ?
ના ના, એ તો કહેવાય, એ તો કહેવાય.
એટલે ચાદરમાં આવી છે તે વાળી તમે ના કીધું છે, ના કહેવાનું કોઈને.
અરે આ મુખી, સાદરો આની છે?
હા, પણ કીધું તું ના પાડી છે યાર, મને કોઈ કહેવાની.
ના ના, એ તો ઉંમર થઈ યાર, ઉંમર થઈ, તમે સમજો કે યાર
પણ આ તમે ના કીધું ને ઓને જ ચમ કીધું?
એ તો ઈયોને ટેવ છે બોલવાની વશમાં.
અરે આ મુખી, આવું ના ચાલે. અરે આ હું તમે ઓની સાદર લીધી થઈ યાર.
અરે નહીં, મારી છે.
આ બે
ઓ ઈયોને તો ખબર જ નહીં, હું સંબંધમાં જોતો કા એ તો
એ એ તો મને ખબર છે, તમે ભણાયા હે, મને ખબર
અરે
એ કુકુર બંધ કરો યાર.
ના હોય.
તમે કીધું છે એમ કે મારે કહેવાનું ના હોય યાર.
લ્યો, આ નહીં કહેતા ભણાયા છે ને તમે યાર.
તાને ભાઈ એમ છે,
હું તમે હું મૂકી.
અમે અમે જઈએ હો,
તમે જજો યાર.
હા હા હા, હેડો.
અમે જઈએ લગનમાં.
તાને ભાઈ એમ છે તાને
આમ તમે થાક્યા છો, મને ખબર છે. હા, કોક ગાડી આવે કે, અરે કોક ગાડી આવે કે તો હું બે જઈએ છોકરી હું યાર.
થાક લાગે છે યાર. નહીં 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 નહીં, જાતો આમ તો આમ કાકા કે યાર મારો લાલા મારો
તમે યાર વાત હો બતા નહીં.
ભાઈ ગાડી આવી, ગાડી ગાડી આવી, ગાડી.
અરે આઈ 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 આઈ, એ બ્રધર,
એ બ્લેક યાર ભાઈ જવાનું હોય ભાઈ.
છોકરી લેતો તો. હા, બેસો બેસો.
ભાઈ હજી બેસો, હજી બેસો.
આભાર હો,
આ ભાઈ, આ ભાઈ, આય આય, અરે કઈ ગાડી દાદા છે યાર.
આભાર હો. હા, આઈ ગયું કબાને તમારા છોકરી આયા, હવે કોક સાધન હે, જોઈએ વાત જોઈએ.
તાને મહેમાન આવ્યો હતો. હા, આવી ગયો. આમ કોકારો કે યાર તાને.
હા
આઈ ગાડી આવી, ગાડી
હા, હું કહું છું, કોઈ તારું કોઈ આવે ને દુકાન, પેલી દુકાન દેખાય છે, ઈ જ જઈએ.
દુકાન દેખાય છે ને?
હા હા, ઈ જ જઈએ. અને હું કહું છું મને તકાજી, તો બકાજીને કહી દીધું યાર.
હા હા, હું કહી દીધું પણ એ તો કેવું જ પડે કે યાર.
ના કહેવાય, આબરૂ કાઢી મારી યાર.
તે બહુ તમે
અમે એ ખબર છે કઈ મને પેટમાં વાત તો તકતી નહીં.
એ તો વાત સાચી, પણ તમે કીધું એમ તો તમે ના કીધું.
અરે એમ નહીં તું કહેવાનું તમારે કર, અમે શું કહેવાનું, સાદાની વાત જ ના કરવાની તમારી યાર.
તાનું કહેવાનું? હા, સાધનની વાત ના કરે.
હા હા, નહીં તો આબરૂ કાઢો છે યાર.
સારું સારું સારું, એમ કરી હવે.
હા હા,
સારું સારું.
અરે પણ ઈ હેડો તો ખરા.
શું પેલે બે?
તમે શું જ્યાં?
તમે કેવા જતા?
હા, હું તો મંગાજીની દુકાન ગયો હતો.
હા.
આ વખતે પાસે તાણે આમ શું આમ તૈયાર બૈયાર થઈ
બોલી જોઈ બધું.
અમે જે લગનમાં ચાદરની વાત ના કરતા પાછા. હા.
અલ્યા, પણ હું તો સાદરની વાત કરી જ નહીં.
ચાદરની વાત ના કરતા. અરે પણ વાત ના કરતા એમ કેવું છું યાર.
પણ હું શું સાદરનું નામ લીધું છે?
હા, ચાદરની મારી મગજ ચાલ આવશે યાર. કોઈ ના કોઈ.
આ યાર શું આમ કે છે લે, હું આવરું આવરું શેમ કે છે લે? હું સાદરનું કીધું નહીં.
બધું ફરી ગયું છે યાર.
પણ હું તો સાદરનું નામ લીધું નહીં. આ શેમ સાદર પાછળ પડે?
એ તો કહેવાય.
હા, ચાદરની વાત ના કરવાની ખાલી પછી.
મારી લાગે છે?
સાદર તો હારી લાગે છે, પણ દાળમાં કોક કાળું.
બસ તાને. કશું નહીં કરું.
તમે જોઈએ, તમે જોજો યાર.
કશું જેમ વઘાર આવે છે એમ તો વઘાર આવે છે.
તને જોઈએ યાર. આ મંગોજી, મંગોજી.
અરે યાર, હું આબરૂના ધજાગરા કરી નાખો છો યાર મારા.
અરે તમે એમ કીધું મારે એમ જ કેવું પડે કે તારે
અરે હું એમ કીધું તું, હું તમને એમ કીધું કે ચાદરની વાત ના કરતા, ખાલી કોઈ પૂછા કરતા આમ ચાલો લગનમાં ગયું. બસ એટલું જ.
નગરમાં જ્યાં છે ને ચાદરની વાત ના કરવાની.
તમને એક જ લાભ અમે ને દોત પડી જાય.
તે ભાઈ યાર ઘેર જીવા છે ને મારે.
નાસવાનું કે તો જબ્બર નાસવાનું.
એમ તો નાચવાનું પાછા ના પછી યાર. આ તો તારે જીવ તો તાતો વાગે છે.
આવું જીવતો જાવતો આગળ છે.
આ પાણી પાણી પીવું પડે આ.
આ બેઠા.
અરે મારો વાઘ તો બે છે ને યાર. પાણી પાણી પીવા દે છે.
બહાર આવો, બહાર આવો. અરે શું જોશો તમે તો યાર?
આ ક્યાં છે ભાઈ અહીં? તાને હા, કઈ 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 ખબર ના પડે.
હા.
પીવા દો.
પાણી પીવા દેજો.
એ તે થઈ ગયા છે.
એ ઓ અંદર દાદા ફોર હકતે પર હો.
પીવું પડે તમારે.
તાણે.
બાટલા બાટલા લઈને રહ્યા હોય તો સો હેડે છો તે બાજુ.
અરે આ તો લગનમાં જવું હતું.
મુખી.
હા.
જબરા લાગો છો ને?
લાગે છે કે તાણે?
સામ સા.
અહીં આવો કા બાજુ હો.
હા, આઈએ આઈએ, 2 મિનિટ આમાં આવજો કે. રામ રામ.
સો ઉપડે તો મુખી તે બે.
હવે જે લગનમાં દાદાની વાત ના કરતા પાછા.
અલ્યા.
દાદાની વાત જ ના કરવાની.
મુખી.
તાને વાની એમ.
હા.
તો ખુજી તો મૂકી છે સાધન.
ફરી ગયું છે હવારનું આવું ના
એ ભાઈ હું શાનું થયું યાર? તમે કીધું છે એમ તો કેવું છું યાર?
હું સાધન તો પૂછ્યું નહીં, મને એવું લાગે છે કે આ સાધન ઈ નહીં લાગે છે.
મારી હાથે? કજુ કે તને એકલે?
બોલો.
તાને વાળી.
તાન.
અરે
તાને વાળી.
ઈવને ફરી ગયું છે અને આ તો સાદર મને સંબંધ મળી હતી.
તાની યાર કઈ ખબર તો પડતી નહીં તાને.
એ વાત તો ખોટી.
મંગાજી ફોન કઈ યાર. આ તો તાને મને બીવડા બીવડા કરે છે યાર.
હોભળો તો ખરા.
તાને વાળી.
પણ હું તો બે સાધન ને પૂછ્યું નહીં, હું તો ખાલી એટલું પૂછતા બે સો ઉપડે છો તમે સાધન નું કીધું, મોનો ના મોનો મુખી સાધન વાંધી જ લાગે છે મને.
પણ સાદા તો મારી છે યાર. પણ તાને આ તો કે કે
તમારી જ છે કે?
આબરૂ કઢાવો તો ખોટો લઈને આવ્યો છું યાર.
અલ્યા મુખી, ગોમના આગેવાન છો તમે તો શરમ આવી જાઓ યાર, તમે વાની સાધન લઈને ફરો છો.
અરે નહીં યાર.
અરે મંગાજી હોભળો. આ જો ચાર્જર મી ઓન બે મી ચાર્જિંગ કરે રાખવા. જે કરે આ તો ધની થઈ જાય યાર. તાને મને પછી હું કે છે એ કોઈ મને કહે કે આવું કહેવાનું આવું.
હોભળો તો ખરા, પણ હું હોભળો.
અરે હું કહેવાનું પણ આ તો મગજ ખાઈ ગયો છે યાર મારો.
આ સાધન તમે
ના કામરા પછી ઝઘડો થઈ જાય
અમે કોઈની સાધન લઈને નહીં ફરતા, તમે કોઈની સાધન લઈને ફરો તો.
તાને મજા
અરે એમ અમારી સાદર છે.
અરે કઈ રીતે તમારી? કઈ રીતે તમારી? કરવાનું જેવા દે તો હોતી કરવાનું યાર.
પણ હું શાંતિ રાખો કે યાર.
તાને ભાઈ એને આ તો બોલતા નહીં એટલે.
તમે આમ મોટા મોટા આગેવાની અને બધા બેહેલીઓ સભા અને તમે વચ્ચે બેહો છો અને તમે ઓની સાધન લઈને ફરો છો મુખી, તમને તો મારે શું
હા, એ તો સર.
અરે દાલ વાઘાજી યાર, આ તો આવું કર્યું.
કહેવાનું?
જેમ તેમ મારે કે આવું કહેવાનું આવું.
તખાજી. એ તખાજી, ગુલાબજાંબુ ખાવા છે કે નહીં ખાવા તમારે?
હું છે? એ કોઈ વાત પછી.
તમે આજ તો બોલો કે.
એ તો તને યાર તમે કયો છો?
તમે તો યાર મારી આબરૂ કાઢ્યા, ઝઘડા કરી નાખો તો કોકરા કોકરા કરી નાખ્યા.
એ વાત સાચી, પણ તમે કયો છો એમ તો હું બોલું છું યાર.
અરે પણ જો, થોડું આપણે ઓની વાત છે પર્સનલમાં કહેવાની યાર.
તે હારું છે, હારું છે.
તાને બસ પેલા કે બસ છે ના આવે છે.
મંગાજી. હોભળો હોભળો, અમે જે લગનમાં ચાદરમાં આવી નહીં, બરોબર.
બસ ને મુખી, તમને ખબર તો છે કે આબરૂ કાઢે તમે ને રેજો.
ઓ યાર, પણ પેલા મને એ વાત કરજો, બસ છે ના આવે?
બસ તો મેં વાર હે હમણાં થોડી વાર
મારે જોઈએ હે જાજુ
હા,
વાર લાગે બસ તો.
નહીં તલાજી.
પણ જઈ તો નહીં કા હજી?
ના ના, વાર લાગે.
એવું છે કા?
તાને હું કઉ છું આબરૂ કાઢે તમારી લીન છો એટલે સાદરી નીચે તમે ગોમના આગેવાન તો હું ગોમના આગેવાન તો
હા. અમુક અમુક બોલાય છે તો બોલાય છે. આ સાદર તો મારી છે, પૂછજો કની છે.
હે, ચાદર ચાદર ત્યાં મારી આવી.
આ સાદર કની છે? જો છે કા? હો.
તમે ખબર તો છે ગોમમાં આ બધો જેન તેની વસ્તુ છે તોય માગ માગ કરે છે. તમે ઓની લીધી છે સાદર, આ રેગનાની સાદર લીધી છે તમે.
ઓ વાત વાત હાચી છે યાર, પણ હું કરું યાર?
તમે ગોમના આગેવાન છો, આ એક નંબરનું રેગણું છે, માગ માગ કરે તમારી સાથે.
હા, હું કરું પણ બે બાજુ ભમી જાય તો ને હમણાં તો હું પૂછું હાલ હમણાં કરી જાય.
તાની યાર આ તો
કેજો
એ સખાજી, આ સાદર કોની છે?
હું છે મારી જવા યાર, તમારે જોઈ છે યાર. તાન
આબરૂ કાઢે,
યાર યાર, તમારી ચાદર લે, રાખો તમારા પાસે. નહીં જવું લગનમાં બગનમાં નહીં જવું કોઈ લગનમાં.
નહીં જાવ તો મારે હું લેવા દેવા છે? તમારે લગન મારે હું છે? મારે નહીં આબુ જાવ.
એટલે આ કે 70 વખત કીધું તમારે આબરૂ ના કાઢો, આબરૂ ના કાઢો યાર.
તમે એવું કહેતા મને લઈને આવ્યા હતા, તને ખબર નથી પડતી?
તારે
આબરૂ કાઢે, આબરૂ કાઢે હો.
અરે ભાઈ બંધ છે એટલે કઈ લઈને આવ્યો છું.
તાને વળી એને તને કે તને કે કે કરે છે, ઓને ઓમ કહેવાનું, ઓને ઓમ કહેવાનું, હું કરવાનું તારે મારે?
એ તમે યાર તમે કહેજો
ઉપડો હજી. નહીં નહીં, મારે
હું ઉપરો હોય છે.
યાર,
તાને વળી એને કશું નહીં કરું મારે તો.
અરે આ ઓને લઈને આવ્યો છે, ખોટું કર્યું છે યાર.
નહીં જવું, મારે જવું જ નહીં યાર. જો
તમે સો યાર લડો છો બે.
મારે નહીં જવું યાર, રાખો તમારા પાસે ચાદર તમારી.
તાની યાર આ તો એવું કરીશું.
અલ્યા હંપીન જવાનું હોય,
ઉપડાઈ જાય હું કીધું ને આવું કરશે, આ તો ચાચો મારે નહીં જવું.
નહીં સાદર છે તમારા,
અલ્યા હંપીન જવાનું હોય લે
નહીં જવું છે.
એટલે હંપી બમ્પી, આ તો હંપી કહેવાય.
યાર, હંપીન હે હોબળો બે ઓને હંપીન લાડવા ખાવાના બે બસ.
અરે પણ આ કેટલી વખત કે કે કરે છે યાર,
તાની યાર, તાની મારી યાર છે ખબર તો પડે ને
હંપીન જો કે બે હંપીન તો બે
કેટલી વખત કે કે કરે છે?
કે કે વાળે છે.
બે હંપીન જો, બે હંપીન જો.
ના, એ મારે મારો નહીં આબુ તો મેં તો.
અલ્યા યાર
હું આવી જાઉં છું, તમે તમારું કામ કરો, અમારે શોખ નહીં જવું.
આ તો બે બે વાતે મને કરતા કાલે છે બે બે તો વાગ્યું તો બરાબર નું.